ahmedabadમાં એક પછી એક હત્યાના બનાવો બની રહ્યા છે. ત્યારે bopalમાં માયકા વિદ્યાર્થી પ્રિયાંશુ જૈનની હત્યાની તપાસ હજુ ચાલી રહી છે. ત્યારે bopal policestationની હદમાં જ વધુ હત્યાનો કેસ નોંધાયો છે. અમેરિકાના કેલિફોર્નિયામાં રહેતા NRI દીપક પટેલના માથામાં પથ્થરના ઘા ઝીકી ગોંધાવી મણિપુર રોડ પર આવેલા ગરીડિયા ગામ નજીક હત્યા કરવામાં આવી, જેનો ભેદ ટૂંક જ સમયમાં પોલીસે ઉકેલી લીધો છે. ત્યારબાદ bopalના NRI દીપક પટેલની હત્યા કેસમાં પણ પોલીસે 24 કલાકમાં જ હત્યારા ઇન્દ્રજીત વાઘેલાની ધરપકડ કરી લીધી છે. આ કેસ અંગે એસપી ઓમપ્રકાશ જાટે પ્રેસ કોન્ફરન્સ યોજી વિગતો આપી હતી. ahmedabad ગ્રામ્ય એસપી ઓમપ્રકાશ જાટના જણાવ્યા અનુસાર દીપક પટેલની હત્યાનો બનાવ ગરોડિયા ગામની સીમમાં બન્યો હતો. આ કેસના આરોપી ઇન્દ્રજીત ઉર્ફે લાલાની ધરપકડ કરી લેવામાં આવી છે. મૃતક દીપક પટેલ અને આરોપી ઇન્દ્રજીત ઉર્ફે લાલો બંને જમીન દલાલીનું કામ કરતા હોવાનું જાણવા મળ્યું છે. 61 લાખ રૂપિયાની લેતી દેતીને લઈ હત્યા કરવામાં આવી હતી.
આ જે વિક્ટિમ હતો, વિક્ટિમ એક માણસ જે ઇન્દરજીત ઉર્ફે મુન્નો નામનો એક માણસ છે, જે મૂળ ગરોડિયા ગામનો છે ઓર અત્યારે શીલજ સર્કલને પાસે એમનો મકાન છે, ત્યાં રહે છે. અને એને સાથે જો 15-16 વર્ષથી જો એક જમીન દલાલીનો બિઝનેસ કરતો હતો. ઓર આ 15-16 વર્ષથી ને છેલ્લા એક બે વર્ષ, એકાદ વર્ષથી જો એને પૈસાની લેતી દેતીને લઈને એનો કંઈ ઇશ્યુ હતો. ઓર આ એને આધારે આજે અમે એક બે શકમંદ હતા એને આઈડેન્ટિફાઈ કર્યા હતા. ઓર પછી જો કાલ, મતલબ આજ રાત્રિ જો માણસને જો કોઈ જગ્યાએથી અમે ડિટેન કર્યો છે. ઓર એની પૂછપરછમાં ખબર પડી કે આજે વિક્ટિમ જે છે દીપક પટેલ, દીપક પટેલ એનાથી લગભગ 61 લાખ રૂપીઝ જો એનાથી લીધા હતા. ઓર એનો જે જમીન દલાલીનો જે બિઝનેસ હતો, આ બિઝનેસમાં પાર્ટનર રીતે હતો, પણ એને સાથે જો એનો જે પ્રોફિટ શેરિંગને લઈને જો એની રકઝક હતી ઓર એને કારણે જે છે આ બનાવ બન્યો હતો. ઓર આરોપી અત્યારે અમારી કસ્ટડીમાં છે ઓર બાકી આગેની શોધખોળ અત્યારે ચાલુ છે.